સમાચારમાં વાત કરીએ નસવાડીની, તો નસવાડી તાલુકા પંચાયતના ભાજપાના પૂર્વ પ્રમુખ રાજુ રાઠવાએ પ્રદેશ અધ્યક્ષને ભાજપાની બદનામી થતી હોવાનું જણાવી લખ્યો છે પત્ર. તાલુકા કક્ષાએ પક્ષમાં ઉકળતો ચરુ તે જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકા પંચાયતમાં ભાજપાનું શાસન હોય ત્યારે 2.5 વર્ષ પૂર્ણ થતા બીજી ટર્મમાં નવીન વરણી થયેલ મહિલા પ્રમુખ ભાવનાબેન ભીલની સાથે 17 સભ્યોએ 2023-24 વિકાસના કામોનું આયોજન રદ કરવા સામાન્ય સભામાં માંગ કરી હતી.
નસવાડી તાલુકા ખાતે જે નાણાં પંચ 2022-23 અને 23-24નું જે આયોજનની મિટિંગો થઈ અને જેમાં નસવાડી તાલુકા પંચાયતના તમામ સભ્યો ભારતીય જનતા પાર્ટીના બહાર હતા, તેમને નસવાડી પાર્ટી પ્રમુખ શ્રી ગોપાલસિંહ બાપુ તેમજ મહામંત્રી શ્રી ઓ સાથે રહી સંકલન કરીને આ આયોજન કરેલું છે. પરંતુ જે હાલના પ્રમુખ શ્રી જે છે તેમને કોંગ્રેસના 6 સભ્યો સાથે રાખી અને જે આયોજન 23-24ની અંદર જે મને બદનામ કરવાનું કાવતરું ઘડ્યું, તેમાં હું પાર્ટીના અધ્યક્ષ શ્રી ગોપાલસિંહ બાપુ તેમજ જિલ્લા અધ્યક્ષ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવાજી તેમજ આપણા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી તેમજ માનનીય ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને પણ હું આ લેખિતમાં જાણ કરી છે.
શું નામ?
નસવાડી તાલુકા માજી પ્રમુખ શ્રી રાજુભાઈ એસ રાઠવા.